નમસ્તે. આજે આપણે ગુજરાતી ભાષાના વર્ણો જે છે, જેનું ઉચ્ચારણ સ્થાન છે ને, એના વિશે થોડોક આછેરો પરિચય લઈએ. કંઠ્ય એટલે કંઠમાંથી હવા પસાર થાય છે અથવા કંઠમાંથી જે બોલાય છે. ક, ખ, ગ, ઘ જો બોલો ત્યારે કંઠને એ વસ્તુ સ્પર્શે છે. આ બધા જ એ વર્ગના અનુનાસિક, એટલે એ વખતે નાકમાંથી પણ હવા પસાર થાય છે. આને અંગ કહેવાય. ક, ખ, ગ, ઘ, અંગ. હવે આ વસ્તુ, આ અંગ અને હ્ય સંસ્કૃતમાં બોલાતા હતા, હવે આપણે નથી બોલાતા. આ ત્રણ અનુનાસિક બોલાય છે, અણ, ન, મ. તાલવ્યમાં ચ, ચ, જ, ઝ અને આને હ્ય પણ કહેવાય છે, જે આપણે ઉચ્ચારતા નથી. મૂર્ધન્યમાં ટ, ઠ, ડ, ઢ. મૂર્ધા ઉપલું તાળું, ત્યાં જીભ રહીને આ વર્ણો બોલાય છે, મૂર્ધન્ય. અને અણ પણ ત્યાંથી બોલાય છે. અણમાં જીભ ઉપર રહે છે, વળે છે અને હવા નાકમાંથી સાથે પસાર થાય છે. દંત્યમાં જીભ દાંતના ઉપલા ભાગે રહે છે, ત, થ, દ, ઢ. અને ન એનું ઉચ્ચારણ પણ ત્યાંથી થાય છે, પણ હવા નાકમાંથી પસાર થાય છે. ઓષ્ઠ્ય પ, ફ, બ, ભ બંને હોઠ ભેગા થઈને ઉચ્ચારણ થાય છે અને મ પણ ત્યાંથી જ ઉચ્ચારાય છે. પણ જ્યારે હવા બહાર નીકળે છે ત્યારે નાકમાંથી સાથે સાથે નીકળે છે, જ્યારે મ બોલીએ ત્યારે. આ વસ્તુને ન, મ, અણ એને તમે નાકે બંને આંગળી રાખી દો, બંધ કરી દો અને બોલો ત્યારે તમને હવા ટચ થતી હોય ને એવું લાગશે. જોજો, અખતરો કરજો. આ રીતે આપણું ઉચ્ચારણ સ્થાનો પ્રમાણે આપણે આ બધા શબ્દો બોલતા હોઈએ છીએ.